પોલીસ વિભાગ દ્વારા નવા વર્ષની ઉજવણી દરમિયાન ભાન ભૂલતા વર્ગને કાબૂમાં રાખવા ખાસ આયોજન કરાયું છે. દારૂ પીને ભીડમાં ઘૂસી છેડતી કરનારા પર નજર રાખવા પહેલીવાર ડ્રોનનો ઉપયોગ કરાશે. જ્યારે પોલીસ દ્વારા ભીડભાડવાળી જગ્યા અને શહેરના પ્રવેશદ્વારો પર વિડીયોગ્રાફી કરાશે. ઉપરાંત શી ટીમને પણ મેદાનમાં ઉતારવામાં આવશે. એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ વિભાગ સતર્ક થઈ ગયું છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ તથા સઘન પેટ્રોલિંગ રાત્રિના સમયે કરવામાં આવી રહ્યું છે. દરમિયાન ગુરુવારે રાત્રિના સમયે એસઓજી પોલીસ દ્વારા માંજલપુર, અટલાદરા, ફતેગંજ સહિત વિસ્તારમાં વાહન ચાલકોને ઊભા રાખીને બ્રેથ એનાલાઇઝર તથા એબોટ કીટ દ્વારા વાહન ચાલકોએ નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરાયું હતું. જેમાં ખાસ કરીને બાઇક ચાલક સહિતના વાહનને લઈને જતા લોકોને ચેકિંગ કરાયું હતું. જોકે મોઢા પર રૂમાલ બાંધી જતા તથા ઓનલાઈન ઓર્ડર મુજબ ડિલિવરી આપવા યુવકોને પણ ચેક કરાયા હતા. પોલીસના ધાડેધડા રોડ ઉપર ઉતરી આવતા એક તબક્કે ભયનો માહોલ ફેલાયો હતો.
છેલ્લા સાતેક દિવસથી અમે વડોદરા શહેરના જુદા જુદી ચાર રસ્તા ઉપર, વ્યૂહાત્મક જગ્યા ઉપર તેમજ શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટો પર વાહન ચેકિંગ રાખીએ જ છીએ. ખાસ કરીને અસામાજિક તત્વો એમ પર અંકુશ રહે, લોકો નશાથી દૂર રહે અને આ નવા વર્ષ જે બે દિવસ પછી આવી રહ્યું છે એને સારા વાતાવરણમાં લોકો આવકારે એના માટે અમે સતત વાહન ચેકિંગ અને પ્રયત્નશીલ છીએ. બીજું, વાહન ચેકિંગમાં અમારી સાથે એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, ટ્રાફિક તેમજ સયાજીગંજ પોલીસ છે. બ્રીથ એનાલાઇઝર્સ અને ડ્રગ્સ એનાલિસિસ કીટ સાથે અમે ચેકિંગ હાથ ધરેલ છે. પ્રાથમિક પોઝિટિવ સેન્સ જો કોઈનામાં જોવા મળે નશા સંબંધિત, તો અમે એનું ફાઇનલ એસએસજી હોસ્પિટલ દ્વારા મેડિકલ કરાવીએ છીએ અને તે મુજબ આગળની કાયદેસર કાર્યવાહી કરીએ છીએ. નશાથી લોકોએ દૂર રહેવું જોઈએ. નવું વર્ષ આવી રહ્યું છે એટલે આપના માધ્યમથી ખાસ લોકોને અમારી અપીલ છે કે સારા વાતાવરણમાં આ નવા વર્ષને આપણે આવકારીએ.
એકત્રીસ ડિસેમ્બરની જે ઉજવણી થવાની છે પ્રજાના, તો તમામ વ્યક્તિઓ હર્ષોલ્લાસ સાથે આ પ્રમાણે તહેવારની ઉજવણી કરે એ રીતે સીપી સાહેબના સૂચના છે. અને આજ રોજ આપણે ફતેગંજ વિસ્તારમાં જે કલ્યાણ જંકશનની નજીક આપણે ભેગા થયા છે, તો કે કોઈ શંકાસ્પદ ઈસમ કોઈ એનડીપીએસના ડ્રગના કોઈ સેવન કર્યા હોય કે બીજા કોઈ દારૂના નશા કર્યા હોય કે કોઈ પણ રીતે કોઈ ઇન્ટોક્સિકન્ટ હોય, તો એ પ્રમાણે ચેક કરવા માટે એસઓજીની ટીમ તરફથી ચાર મોબાઈલ એનાલાઇઝર એબોટ કંપનીના કીટ છે. એ કંપનીના કીટને આપણે આજે રાખ્યા છે. એ કંપનીના કીટમાં આપણને સ્થળ ઉપર પરીક્ષણ કરીને ઇન્સ્ટન્ટ અહેવાલ આપે છે એ કીટ.
તો એ પ્રમાણે આપણે નશાખોરોને ઝડપવા માટે એક આપણે ઝુંબેશ રાખી છે આજે. જે અગાઉ એક એક જ કીટ આવી જે એબોટ કંપનીના જે એનડીપીએસના કીટ છે, એક જ કીટ આપણને આપી હતી. સરકારશ્રી તરફથી તાજેતરમાં બીજી ત્રણ કીટો આપવામાં આવી છે. તો વડોદરા શહેરમાં અત્યારે ટોટલ આવા મોબાઈલ એનાલાઇઝર ઇન્સ્ટન્ટ જે આપણને કીટના રિઝલ્ટ આપે છે એવી ચાર ટોટલ આપણી જોડે મશીન છે અને એને ચેક કરવા માટે એના સિરીઝના સેમ્પલ છે એ પણ આપણી જોડે હજાર એક જેવા છે. તો એ આપણી જોડે ચોક્કસથી પોલીસ માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે અને પ્રજામાં બી, એટલે જે નશાખા નશાખોર જે વ્યક્તિઓ છે, જે યુવાધન છે, જે ખરેખર ખોટા માર્ગે ભૂલથી ચડ્યા છે, basically they are person in conflict with law, એ પોતે કોઈ ગુનેગાર નથી, પણ એ આવી રીતે આવી જે ચેકિંગ કરવામાં આવશે એસઓજી તરફથી તો એક એ લોકોમાં એક કડક સંદેશ જશે અને એમના મા બાપને કે સોસાયટીમાં એક દાખલા બેસશે. અને જો કોઈ વ્યક્તિ આવી રીતે પોઝિટિવ ટેસ્ટમાં આવશે તો અમે છેક એના જડ સુધી જાશું કે ક્યાંથી નશાના પદાર્થ લાવ્યા છે, એમના બ્લડ સેમ્પલ લઈશું, એફએસએલમાં જશે અને જે બી એનડીપીએસ એક્ટ જે ડિટરન્ટ કાર્યવાહી છે એ કરશું. સી જે નશો છે એ કોઈ જેન્ડર બાયસ તો કોઈ નશો હોતો નથી, એમાં મહિલાઓ પણ હોય તો પુરુષ પણ હોય. તો બેઝિકલી એટલે હવે મહિલાઓને પકડવા માટે બી આપણી જોડે જેમ છે તો સ્ટાફ, મહિલા સ્ટાફ પણ અત્યારે હાજર છે. એટલે તમામ રીતે તમામ નશાખોરની જે વ્યાખ્યા છે તેમાં સ્ત્રી પુરુષ બંને સમાવેશ છે.
યુવાધનને શું અપીલ કરો?
યુવાધનને એટલી જ અપીલ કે નશાના દૂષણમાંથી તાત્કાલિક આપ બહાર આવો અને આપના મા બાપના જે સપના છે એ પૂરા કરો અને દેશના એક સારા નાગરિક બનો.